ભાંડેસરા જીઆઈડીસી રાણી મિલમાં આગ લાગેલ હતી મશીનમાં આગ લાગેલ અને ગ્રે કાપડ સાથે ભરી ગયેલ ને નુકસાન અંદાજીત ટકા ખબર નથી હું ઓલરેડી માન દરવાજા ભેસ્તાન મજુરા ને ડિંડોલીની ગાડી આવેલી હતી પરંતુ હું બીજી બધી ગાડીઓ પરત કરાયતાન ફાયર એન્જિન તેમજ માન દરવાજાનું વોટર બોઉઝલ ઘટના સ્થળે રાખેલ છે ફાયર સેફ્ટી હતી અને સ્પ્રિંકલર સિસ્ટમ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ એટલે મોબાઈલમાં હાલ કન્ડિશન કેવી હાલ કન્ડિશન નોર્મલ થઈ ગઈ છે નરેશ સિમરણ મહાદેવ ન્યૂઝ સુરત